તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ દૂધીમાંથી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો એક નાસ્તો બનાવીશું. તો આજે આપણે દૂધી વડી બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો બનાવવાનું ચાલુ કરીએ. એના માટે આપણે કઢાઈમાં 1 કપ ચણાનો લોટ લઈશું અને એની સામે આપણે 1.5 કપ જેટલું પાણી નાખીશું. જેટલો લોટ હોય એના કરતાં 1.5 ગણું આપણે પાણી નાખવાનું છે. અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. ગાંઠા ન રહે એ ખાસ જોવાનું છે. હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો મેં એમાં 1 ચમચી વરિયાળી અધકચરી વાટીને નાખેલી છે. 250 ગ્રામ આપણે દૂધી જેને મેં ખમણી અને નાખેલી છે. પાણી એમાં આપણે નથી કાઢવાનું, એમ જ નાખવાની છે. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને એડ કરેલી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. એક મીડિયમ સાઇઝનું ટમેટું અને આદુ મરચાં લસણની પેસ્ટ. આમાં થોડા તીખા મરચાં હશે તો ખૂબ જ ટેસ્ટ સારો આવશે. અને થોડી કોથમીર નાખીશું અને મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. અને અડધી નાની ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. અને બધું જ મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસ ઉપર આ મિશ્રણમાંથી એકદમ ઘાટું થઈ જાય અને પાણી ન રહે ત્યાં સુધી આપણે એને પકાવી લેવાનું છે. અને ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની છે. જો ફૂલ હશે તો નીચે બળી જશે. અને ફ્રેન્ડ્સ, આવી જ રીતને આ દૂધીના શાકની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે અને એ પણ તમને ખૂબ જ પસંદ આવી છે. જો તમે હજુ સુધી ન જોઈ હોય તો એ જોઈ શકો છો. હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને હવે જુઓ, આટલું ઘાટું થઈ ગયું છે એટલે મેં એમાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. અને હવે એક તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે સેટ થવા માટે રાખી દઈશું. તો થોડી ઠંડી થાય એટલે આપણે એમાં કટ પણ લગાવી લઈશું. તો હવે જુઓ, આપણે કટ પણ લગાવાઈ ગયા છે ને હું તમને ખોલીને બતાવું, એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવી આપણે આ નાસ્તો, દૂધીથી બનતો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જુઓ, તમે આને આમનામ પણ ખાઈ શકો છો, એમ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. એ તો તમે એને સેલો ફ્રાય તો ડીપ ફ્રાય કરી શકો છો. અને જુઓ કેટલી એકદમ સોફ્ટ છે ને. તો હવે હું અહીંયા સેલો ફ્રાય કરવાની છું. તમે ડીપ ફ્રાય કરી અને લઈ શકો છો, યા તો એર ફ્રાયરમાં તમે એને બેક પણ કરી શકો છો. તો આવી રીતે થોડું તેલ મૂકી અને આપણે એને પહેલાં તેલ એકદમ ગરમ થવા દેવાનું છે અને પછી ગેસની ફ્લેમ છે એ ધીમી કરી દેવાની છે, જેથી આપણો આ નાસ્તો છે એ બળે નહીં. અને આવી રીતે 1 મિનિટ માટે આપણે તમે રાખશો ને એટલે જો નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે એને આપણે પલટાવી નાખશું અને બીજી બાજુ પણ એવી જ રીતે આપણે એને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ છે ને, બનાવવું ખૂબ જ ઇઝી અને એકદમ હેલ્ધી રીતે બનતા આ દૂધીનો નાસ્તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારા અભિપ્રાયો મને ચોક્કસથી આપજો. અને ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.